ઓમ. પુસ્તક વાંચન સુખી ગૃહસ્થમાં આપનું સ્વાગત છે. વાંચન આગળ વધારીએ. મનુસ્મૃતિમાં એક શ્લોક છે જેનો અર્થ થાય છે ધનને સાચવવામાં અને વાપરવામાં, ઘર, બાળકો અને કપડાની સફાઈમાં, ધર્મ કાર્યો, અગ્નિહોત્ર, સત્સંગ, સ્વાધ્યાય વગેરેમાં, રસોઈ કામમાં અને ઘરમાં સાધનોની દેખભાળમાં એને પૂરેપૂરું સ્થાન આપો, એટલે કે સ્ત્રીને પૂરેપૂરું સ્થાન આપો. મનુસ્મૃતિમાં એક શ્લોક પ્રમાણે સ્ત્રીએ સદા પ્રસન્ન રહેવું જોઈએ. ઘરના બધા કામ હોશિયારી અને ચપળતાથી કરવા જોઈએ. ઘરને ચોખ્ખું અને શણગારેલું રાખવું જોઈએ. મર્યાદામાં રહીને ખર્ચ કરવો જોઈએ. મનુ ભગવાન ગૃહસ્થાશ્રમની કેટલી પ્રશંસા કરે છે તે પણ જોઈએ. મનુસ્મૃતિ અધ્યાય ત્રણ સિત્યોતેરમાં લખે છે, જેવી રીતે બધા પ્રાણીઓ વાયુને લીધે જીવે છે તેવી રીતે બધા આશ્રમો ગૃહસ્થાશ્રમને લીધે જ નભે છે. દેવી શબ્દ કેટલો ગૌરવવંતો છે. ખરેખર નારી જાતિ માનવનું માધુર્ય છે અને ઉપનિષદમાં તો એટલે સુધી લખ્યું છે કે આત્માને પરમાત્માની ઓળખ આપનારી ઉમા જ હતી. જર્મનીના મહાકવિ ગેટેએ પોતાના ફાસ્ટ નામના પુસ્તકમાં લખ્યું છે કે પુરુષ અને પાપ, પુરુષને પાપ અને દુઃખના ખાડામાંથી બહાર કાઢનાર સ્ત્રી જ છે. આ કેવળ કવિઓની કલ્પના જ નથી, ઇતિહાસ પણ કહે છે કે સ્ત્રીઓએ દરેક રીતે પુરુષોને સાચો માર્ગ બતાવ્યો છે. સિંધ પ્રદેશના સૌવીરની રાણી વિદુલાના પ્રદેશ ઉપર શત્રુઓએ આક્રમણ કર્યું ત્યારે વિદુલાનો પુત્ર ડરીને ખૂણામાં સંતાઈ ગયો. માએ તેને પાસે બોલાવીને કહ્યું, શું તું મારો પુત્ર છે? મારો પુત્ર હોય તો તું યુદ્ધમાં જઈને શત્રુની સામે લડવા જા. સંજયે કહ્યું, શું તું મને મરેલો જોવા ઈચ્છે છે? વિદુલાએ કહ્યું, સાંભળ બેટા, કોઈ પણ મા પોતાના પુત્રનું મૃત્યુ ઈચ્છતી નથી, પરંતુ મા એ પણ સહન કરી શકતી નથી કે તેનો પુત્ર કાયર બનીને જીવતો રહે. આ સાંભળીને સંજયમાં એક નવો નવા જીવનનો સંચાર થઈ ગયો અને તે યુદ્ધમાં ગયો.
પાંડવોની માતા કુંતાએ શ્રીકૃષ્ણ મારફત સંદેશો મોકલાવ્યો હતો કે માતાઓ પોતાના પુત્રોને જે સમય માટે જન્મ આપ્યો છે તે સમય આવી ગયો છે, શત્રુઓનો નાશ કરી નાખો. રાજસ્થાનના ઇતિહાસના દરેક પૃષ્ઠ સ્ત્રીઓના રક્તથી રંગાયેલા છે. કોઈ સમયે પત્ની રૂપે મહામાયાએ રાજા જસવંતસિંહને ઝઝૂમવાની હિંમત આપી હતી. કોઈ સમયે દાસીના રૂપમાં ધાઈ પન્નાએ પોતાના પુત્રનું બલિદાન આપીને રાજકુમારનું રક્ષણ કર્યું હતું. પ્રાચીન યુનાનની માતાઓ પોતાના પુત્રોને પોતાના હાથે શસ્ત્રોથી શણગારીને રણમેદાનમાં મોકલતી હતી. ખુલ્લી તલવાર હાથમાં આપીને કહેતી હતી કે આ તલવારથી શત્રુઓને મારીને આવજે અથવા તો આ તલવારથી પોતાનું માથું કાપી નાખજે. ભગવાને સ્ત્રીનું હૃદય કોમળથી કોમળ અને કઠોરથી કઠોર પણ બનાવ્યું છે. તેથી જ મનુ મહારાજે સ્ત્રીઓને વિશેષ માન આપવાનું કહ્યું છે. મનુસ્મૃતિના ત્રીજા અધ્યાયમાં તો સુખી અને દુઃખી ગૃહસ્થનું વર્ણન કરેલ છે. મનુજી લખે છે કે જે પોતાના કુળનું કલ્યાણ ઈચ્છે છે એવા પિતા, ભાઈ, પતિ અને દિયરે સ્ત્રીઓને કન્યા, બહેન, પત્ની, ભાભી વગેરે ગમે તે રૂપમાં હોય માન આપવું જોઈએ. તેમને શણગારવા પણ જોઈએ. જે કુળમાં સ્ત્રીઓને માન મળે છે ત્યાં દેવો આનંદ કરે છે અને જ્યાં એમને માન મળતું નથી ત્યાં બધા કાર્યો નિષ્ફળ થાય છે. જ્યાં સ્ત્રીઓ સાચો પ્રેમ ન મળવાને લીધે અને અપમાનને લીધે શોકાતુર રહે છે તેનું કુળ જલ્દીથી નાશ પામે છે અને જ્યાં સ્ત્રીઓને માન મળવાથી અને પતિનો સાચો પ્રેમ મળવાથી આનંદમાં રહે છે તેવા કુળની હંમેશા ઉન્નતિ થયા કરે છે. જે કુળમાં સ્ત્રીથી પતિ અને પતિથી સ્ત્રી હંમેશા આનંદમાં રહે છે તે કુળ સદા શાશ્વત કલ્યાણ થાય છે. ભારતમાં વૈદિક સંસ્કૃતિ પૂર્ણરૂપે વિકસિત થયેલી હતી ત્યારે ભારત માટે તે સુવર્ણકાળ હતો. ત્યારે ગૃહસ્થાશ્રમ બધા આશ્રમોમાં શ્રેષ્ઠ હતો. તે સમયે લગ્ન માટે હીન ભાવના ન હતી કે લગ્ન એટલે આજીવન કેદ અને કમાણી કર્યા કરવાની સજા.
પરંતુ ખોટા અને અધૂરા વૈરાગ્યને લીધે વૈદિક મર્યાદાનો નાશ થવાથી આજે ગૃહસ્થાશ્રમને દુઃખનો સાગર કહેવામાં આવે છે. પરંતુ વૈદિક કાળમાં ગૃહસ્થાશ્રમનો મહાન મહિમા હતો. ગૃહસ્થાશ્રમને પ્રભુ પ્રાપ્તિ માટે બાધક નહીં, પરંતુ સાધક માનવામાં આવ્યો આવતો હતો. મોટા મોટા ઋષિ મહર્ષિ જેઓ બ્રહ્મવિદ્યાના આચાર્ય હતા તેઓ ગૃહસ્થી હતા. રાજા જનક, રાજા અશ્વપતિ, યોગી યાજ્ઞવલ્ક્ય બધા ગૃહસ્થી હતા. તો પછી ગૃહસ્થાશ્રમ માટે ખોટી ભાવના કેવી રીતે ઉત્પન્ન થઈ? પહેલું કારણ એ છે કે જગત મિથ્યા છે એવા હીન વિચારનો પ્રચાર થયો. માની લો કે જગત મિથ્યા છે, તો પછી મિથ્યાનો સંગ્રહ શા માટે કરો છો? બંને વાત સાથે કેવી રીતે ચલાવી શકાય? બીજું કારણ છે કે માનવી જીવનના ઉદ્દેશ્યને ભૂલી ગયો છે. વામ માર્ગવાળાઓએ પ્રચાર કર્યો કે ખાઓ, પીઓ અને મજા કરો. ત્રીજું કારણ છે કે ગૃહસ્થાશ્રમને ભોગવિલાસનો આશ્રમ સમજી લેવામાં આવ્યો. ચોથું કારણ છે કે લોકો માનવા લાગ્યા કે ધન એ જ સર્વસ્વ છે. પાંચમું કારણ એ છે કે કન્યાના જન્મને શોક અને દુઃખ તરીકે માનવા લાગ્યા. એક મિત્રે બીજા મિત્રને પૂછ્યું, કહો ભાઈ, કેમ છે? મિત્રે ઉત્તર આપ્યો, ભાઈ શું કહું, પચાસ હજારનો દંડ થયો છે. મિત્રે પૂછ્યું, કેવી રીતે? ઉત્તર મળ્યો, ઘરે દીકરીનો જન્મ થયો છે. બધા કારણ કરતાં મોટું કારણ એ છે કે અત્યારે લગ્ન બાબતનો દૃષ્ટિકોણ જ બદલાઈ ગયો છે. અત્યારે એક જ વિચાર હોય છે કે કોઈ પણ રીતે ધન ભેગું કરવું. કોઈ યુવકને પૂછો, આટલું બધું દુઃખ વેઠીને શા માટે ભણો છો? જવાબ મળશે, સારી નોકરી મળશે, વેપારમાં મદદરૂપ થશે અને કોઈ સારા પરિવારની સુંદર કન્યા મળશે. કોઈ યુવતીને પૂછો, સ્વાસ્થ્ય બગાડીને પણ શા માટે ભણો છો? તેનો જવાબ પણ એ જ મળશે કે ધન કમાવા માટે. હું કોઈ હું કોઈની ઓશિયાળી રહીશ નહીં. જ્યારે હું ન્યૂઝીલેન્ડમાં હતો ત્યારે ત્યાંના સમાચાર પત્રોમાં આ બાબતની ચર્ચા થઈ હતી. ઘણી યુવતીઓએ જવાબ આપ્યો હતો કે એટલા માટે ભણે છે કે સારો, ધનવાન અને પ્રેમાળ પતિ મળે.
ભારતના ઘણા પરિવારોમાં મેં પૂછ્યું કે તમારી દીકરીઓને ખ્રિસ્તીઓની સ્કૂલોમાં શા માટે ભણાવો છો? ઉત્તરમાં કહેવામાં આવ્યું કે મોટા ઘરના છોકરાઓ કોન્વેન્ટમાં ભણેલી છોકરીઓને પસંદ કરે છે અને એ રીતે સારો વર મળી જાય છે. હિન્દુઓમાં ધનનું માન વધારે પ્રમાણમાં વધી ગયું છે. દીકરીઓના માતા પિતા સદા ચિંતામાં રહે છે કે આટલો બધો પૈસો ખર્ચીને દીકરીઓને ઉચ્ચ શિક્ષણ આપ્યું છતાં પણ છોકરાવાળા હજારો ને લાખો રૂપિયા માંગ્યા કરે છે. ભણેલી છોકરીઓ પણ ઘરનું ચિંતાવાળું વાતાવરણ જોઈને પોતે પણ ચિંતા કરવા લાગે છે. શરૂઆતમાં તો કેટલીય કન્યાઓએ આપઘાત પણ કર્યો હતો. કેટલીક બહેનોએ આખી જિંદગી અવિવાહિત રહેવાનું નક્કી કરી લીધું. પરંતુ હવે વાતાવરણમાં ફેરફાર થયો છે. સહશિક્ષણને લીધે અને બીજા ઘણા માધ્યમોથી છોકરીઓ બોયફ્રેન્ડ અને છોકરાઓ ગર્લફ્રેન્ડ બનાવવા માંડ્યા છે. આવી મિત્રતાની શરૂઆત કામવાસનાથી જ થાય છે. તે ખરી મિત્રતા કે શુદ્ધ પ્રેમ હોતો નથી. એનો ઉદ્દેશ્ય પણ વાસના જ હોય છે. તેથી લગ્ન થઈ જાય છે. જે પ્રેમનું પરિણામ લગ્ન હોય તેને પ્રેમ નહીં પરંતુ કામવાસના જ કહી શકાય. એવા લગ્ન ધનને લીધે પણ થાય છે. એવા લગ્ન થયા પછી કેટલાય લોકો તો જેમ તેમ નભાવ્યે રાખે અને કેટલાક પસ્તાય છે. કામવાસનાનું ભૂત જ્યારે માથામાંથી જતું રહે છે ત્યારે પતિ પત્નીને એકબીજાની વાત ખટકવા લાગે છે. ખબર નથી કે આ વાત મજાક તરીકે કહેવાય છે કે ખરી વાત છે. એવી જાતના પતિ પત્ની ગુસ્સે થઈને બેઠા હતા ત્યારે પત્ની કહેવા લાગી, યાદ છે તમે મારી સાથે લગ્ન કરવા માટે પાગલ થઈને ફરતા હતા? પતિએ જવાબ આપ્યો, યાદની વાત શા માટે કરે છે? અત્યારે તો એ વાત નક્કી થઈ ગઈ છે કે હું પાગલ ન હોત તો તારી સાથે લગ્ન જ ન કર્યા હોત. આવી બદલાયેલી પરિસ્થિતિમાં ગૃહસ્થાશ્રમને દુઃખનો સાગર કહેવામાં આવે છે. પશ્ચિમની સભ્યતાએ ભારતના લોકો ઉપર જાદુ કર્યો છે, કારણ કે પશ્ચિમમાં લગ્ન પહેલાં લગ્ન પહેલાં જ મિત્ર શોધવાનું અને મિત્ર બનાવવાનું કાર્ય થાય છે.
અને હવે ભારતમાં પણ કંઈક એવી જ પરિસ્થિતિ થવા માંડી છે. તેથી હવે ભારતના ભણેલા ગણેલા યુવક યુવતીઓ પણ તેની નકલ કરવા લાગ્યા છે. ભારતમાં તો એવી પ્રથા હતી કે લગ્ન થાય અને પછી મિત્રતા ધીમે ધીમે વધતી હતી અને મૃત્યુ પર્યંત વધતી હતી. પશ્ચિમમાં પહેલાં મિત્રતા થાય છે અને પછી લગ્ન કરે છે અને પછી તેમની મિત્રતા ઓછી થતી જાય છે. ઇંગ્લેન્ડથી એક સાયકોલોજી નામનું પત્ર બહાર પડે છે. તેમાં લખ્યું હતું કે ગયે વર્ષે ઇંગ્લેન્ડમાં પોતાની પસંદગીના ત્રણ લાખ પચાસ હજાર લગ્ન થયા હતા. તેમાંથી એક લાખ સોળ હજાર થોડાક જ સમયમાં ફોક થયા હતા. મિત્ર બનાવીને કરેલા લગ્નોની આ દશા જોઈને પણ ભારતના લોકો કંઈ બોધપાઠ લેતા નથી. લગ્ન પહેલાં મિત્ર બનાવવાની પ્રથાથી બીજા પણ કેટલાક દૂષણો નજરે આવે છે. સાયકોલોજી પત્રમાં લખ્યું છે કે પાછલે વર્ષે ઇંગ્લેન્ડ અને વેલ્સમાં સાડત્રીસ હજાર કુમારી છોકરીઓએ બાળકને જન્મ આપ્યો હતો. શું આવી વસ્તુ શું આવી વાતો ગૃહસ્થાશ્રમમાં દુઃખનો વધારો કરતી નથી? સંસારમાં ઘણું જ પરિવર્તન થયું છે. ભારતે પણ પરિવર્તન લાવવું જોઈએ, પરંતુ હાનિ પહોંચાડનાર વાતોની નકલ કરવાથી દુઃખની માત્રા વધતી જશે. હા, વૈદિક મર્યાદા એવી છે કે માતા પિતા પણ કન્યા અને વરની સારી રીતે પરીક્ષા કરે અને વર અને કન્યા પણ એકબીજાની જોઈ પોતાની સંમતિ આપે, ત્યાર પછી લગ્ન થવા જોઈએ. આપણો ઇતિહાસ એમ જ કહે છે કે લગ્નમાં યુવક યુવતીની સંમતિ એ જ મુખ્ય છે. ઓમ. પુસ્તક વાંચનને વિરામ આપીએ. વધુ આવતા અંકે.